દોસ્તો, તમે સૌ લોકો જાણો જ છો કે મુકેશ અંબાણીનો સમગ્ર પરિવાર હંમેશા ચર્ચામાં રહેતો હોય છે. એમાં ઘણીવાર મુકેશ અંબાણી અને નીતા અંબાણીના સ્ટાઇલ, લુક અથવા એની લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ, એના કારણે તેઓ સતત ને સતત ચર્ચામાં રહેતા હોય છે. તથા તેની સાથે આકાશ અંબાણી, શ્લોકા મહેતા તથા એના પુત્રો અને પુત્રી હંમેશા લોકોની સમક્ષ ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે થોડા સમય પહેલા જામનગર ખાતે યોજાયેલા એ રાધિકા અને અનંત અંબાણીના પ્રી વેડિંગ ફંક્શનની વાતો આજે દેશ અને દુનિયામાં આજે પણ થઈ રહી છે. માત્ર ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં એમની નોંધ લેવાની હતી. તેમાં પણ અંબાણી પરિવારની થનારી વહુ, એટલે કે સૌથી નાની વહુ રાધિકા મર્ચન્ટની સુંદરતાએ સૌ લોકોના દિલ જીતી લીધા છે. રાધિકા મર્ચન્ટની સ્ટાઇલ તથા લુક લોકોને ખૂબ જ પસંદ આવી રહ્યા છે, જેની અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ હતી. જોકે આકાશ અંબાણીની પત્ની શ્લોકા અંબાણી પણ ખૂબ જ સુંદર અને આકર્ષક છે દોસ્તો, જેની તસવીરો પણ લોકોને ખૂબ જ પસંદ આવે છે. પરંતુ શું તમે જાણો છો, અંબાણી પરિવારની હજુ એક વહુ લોકોના દિલ જીતી લેશે, જેની સુંદરતા શ્લોકા અંબાણી અને રાધિકા મર્ચન્ટ કરતાં પણ ટક્કર આપે છે. આજે આપને અનિલ અંબાણીના મોટા પુત્ર અનમોલ અંબાણીની પત્નીની વાત કરવા જઈ રહ્યા છીએ, કે જે અંબાણી પરિવારની વહુઓનો જ હિસ્સો છે, જેને આપણે ભાગ્યે જ જોઈએ છે. શું તમે એમને ઓળખો છો? તમે આ અનમોલ અંબાણીની પત્નીની વાત સાંભળી છે? અને શું તમને ખબર છે કે તે શું બિઝનેસ કરે છે? જો ન ખબર હોય તો આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. અનિલ અંબાણીની વહુ ખૂબ જ અમીર પરિવારમાંથી હોવા છતાં પણ પોતાનું જીવન સાદગીભર્યું જીવવાનું પસંદ કરે છે. એની સાદગીએ દરેક લોકોના દિલ જીતી લીધા છે તથા એના ખૂબ જ મોટી સંખ્યામાં ચાહકો પણ રહેલા છે, જે તેમને ખૂબ જ પ્રેમ કરે છે. જોકે અનિલ અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ અને શ્લોકા અંબાણી કરતાં પણ વધારે સુંદર દેખાય છે. હાલમાં તો અનિલ અંબાણીના ખરાબ દિવસો સમાપ્ત થઈ ચૂક્યા છે. આ ખરાબ દિવસો પૂર્ણ કરવામાં અનિલ અંબાણીના બંને પુત્રએ તો ખૂબ તનતોડ મહેનત કરી છે, પણ સાથે એમના પુત્રોની એટલે કે વહુઓની પણ ખૂબ મહેનત રહેલી છે. અનિલ અંબાણીના પુત્ર અનમોલ અંબાણીની પત્ની કૃષા એમના પરિવારને દરેક પરિસ્થિતિમાં સાથે ઊભી રહી અને એમને સાથ આપ્યો છે. એની પત્નીએ પોતાની મહેનત વડે આજે કરોડોનો બિઝનેસ ઊભો કર્યો છે દોસ્તો. જો કે લગ્ન પહેલાં પણ તે બિઝનેસ સાથે જોડાયેલી જ હતી. આ બાદ 20 ફેબ્રુઆરી 2022ના રોજ અનિલ અંબાણીના પુત્ર અનમોલ અંબાણી સાથે લગ્ન કરી પોતાના એ નવા દાંપત્ય જીવનની શરૂઆત કરે છે. લોકોને તેમની જોડી પણ ખૂબ જ પસંદ આવી રહી છે, જેના કેટલાક ફોટોઝ અને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થતા હોય છે. આ સાથે સાથે એને ઉત્તમ અભ્યાસ પણ પૂર્ણ કર્યો છે. તેને લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાંથી સામાજિક નીતિ અને વિકાસનો અભ્યાસ કર્યો છે. એની સાથે સાથે એણે યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયામાંથી એ પોલિટિકલ ઓફ ઇકોનોમિક્સમાં પણ ડિગ્રી મેળવી છે. આ બાદ તેને ભારતમાં સર્જનાત્મક સહયોગ, આંતરરાષ્ટ્રીય નેટવર્ક અને સમુદાય નિર્માણ માટે સોશિયલ નેટવર્કિંગ ફોર્મની શરૂઆત કરી છે અને 2022માં એ કૃષાનો બિઝનેસ 4 કરોડ રૂપિયાનો હતો. આ રીતે કૃષાએ પોતાના પરિવાર સાથે સાથે બિઝનેસમાં પણ સર્વશ્રેષ્ઠ રહીને અંબાણી પરિવારનું નામ સન્માન વધાર્યું છે. આજે એની ચર્ચા માત્ર ભારતમાં જ નહીં, પરંતુ સમગ્ર વિશ્વમાં એક સર્વશ્રેષ્ઠ નારી તરીકે કરવામાં આવી રહી છે દોસ્તો.
આ સાથે દોસ્તો, શું તમે જાણો છો કે અંબાણી પરિવારમાં મુકેશ અંબાણીની બંને વહુઓ પણ એટલી સુંદર છે? હવે આપણે જાણીએ મુકેશ અંબાણીની બંને વહુઓ એટલે કે રાધિકા મર્ચન્ટ અને શ્લોકા મહેતાની ખાસ વાતો. રાધિકા ક્યાં સુધી ભણેલી છે? મોટી વહુ શ્લોકા મહેતા કાયદામાં સ્નાતક છે, જ્યારે નાની છે તેમણે ક્યાં સુધી અભ્યાસ કર્યો છે? આ તમામ સવાલો કદાચ તમારા મનમાં પણ થતા હશે, ત્યારે આજના વિડીયોમાં અમે આ તમામ સવાલો પર પર્દાફાશ કરવાના છીએ, માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. જામનગરમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગની વાતોનો અંત હવે આવી રહ્યો છે, ત્યારે આ રોયલ પાર્ટી જે 3 દિવસ સુધી ચાલી હતી તે એવું હતું કે દુનિયાના પહેલા ક્યારેય કોઈએ જોયું નહોતું. જુલાઈ મહિનામાં રાધિકાએ એ પરિવારની વહુ તરીકે એન્ટેલિયામાં પગ મૂકવાની છે, પરંતુ એ પહેલા પણ લોકો અંબાણીના એ ભવિષ્ય વિશે જાણવા માટે ઉત્સુક હોય છે કે આખરે અંબાણી પરિવારની પુત્રવધુ શું કરે છે, એણે કેટલું શિક્ષણ મેળવ્યું છે. શું તમે આ તમામ સવાલો વિશે જાણવા માંગો છો? રાધિકા એટલી સંસ્કારી અને ગુણવાન છોકરી છે કે કોઈ પણ તેને પોતાના ઘરની વહુ બનાવવા માંગે છે. રાધિકા એક બિઝનેસ વુમન છે. તેણી વિરેન મર્ચન્ટની દીકરી છે અને શૈલા મર્ચન્ટ એન્કોર હેલ્થ કેરના સીઈઓ. રાધિકાએ કેથેડ્રલ જોન કોનન સ્કૂલ અને એમ કહેવાય કે એલો મીડિયા વર્લ્ડ સ્કૂલ મુંબઈમાંથી પોતાનું સ્કૂલિંગ કર્યું છે. ત્યારે રાધિકાએ એના પિતા માટે હંમેશા કામ કર્યું છે. એના પિતા વિરેન મર્ચન્ટ રાધિકા એન્કોર હેલ્થ કેર કંપનીના ડિરેક્ટર્સમાંથી એક છે. આ રાધિકા ભરતનાટ્યમમાં પણ ખૂબ માહિર છે. રાધિકા એની સાદગી માટે જાણીતી છે. એને નજીકથી જાણનારા લોકો જાણે છે કે રાધિકા ખૂબ જ ડાઉન ટુ અર્થ છે. રાધિકાના પિતા દેશના પ્રખ્યાત વ્યક્તિ છે. મુકેશ અંબાણી પણ ઉદ્યોગપતિઓમાંના એક છે. ત્યારે રાધિકાના પિતાની કુલ સંપત્તિની જો વાત કરવામાં આવે તો એ 50 કરોડ રૂપિયાની આસપાસ હોવાનું માનવામાં આવે છે. જો કે એમની અંબાણી સાથે કોઈ સરખામણી નથી. મુકેશ અંબાણીએ આ પહેલા 1000 કરોડ રૂપિયાથી વધુ ખર્ચ કર્યા છે. એમના પુત્રના લગ્ન હોય કે પછી ઈશાના લગ્ન હોય, તમામમાં એમણે પાણીની જેમ પૈસા ખર્ચ્યા છે. આ લગ્ન બીજી તરફ અંબાણી પરિવારની મોટી વહુ એટલે કે શ્લોકા મહેતા પણ કોઈ ઓછી નથી. એ હીરા ઉદ્યોગપતિ રસેલ મહેતા અને મોના મહેતાની પુત્રી છે. એના પિતા વિશ્વની નંબર 1 ડાયમંડ કંપની એટલે કે રોઝી બ્લુના માલિક છે. 2009માં શ્લોકા મહેતાએ ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી પોતાનો અભ્યાસ પૂરો કર્યો હતો. શ્લોકાએ લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાંથી અભ્યાસ પૂરો કર્યો હતો. એણે કાયદા અને રાજકીય વિજ્ઞાનમાં માસ્ટર ડિગ્રી મેળવી હતી. બિઝનેસની સાથે તે સામાજિક કાર્ય સાથે પણ જોડાયેલી છે. અંબાણી પોતાના ઘરે હીરા જેવી એ વહુઓને લાવ્યા છે. તો રિલાયન્સ જીઓના પ્રભારી આકાશ અંબાણીના લગ્ન 9 માર્ચ 2019ના રોજ શ્લોકા મહેતા સાથે થયા હતા. આકાશ અંબાણીના લગ્નમાં પણ મુકેશ અંબાણીએ ઘણો બધો જ ખર્ચો કર્યો હતો, જે પાણીની જેમ પૈસા વાપર્યા હતા. એમ કહેવાય છે કે એના વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયા હતા અને એના વિડીયો અમે અમારી ચેનલમાં અપલોડ પણ કરેલા છે. શ્લોકા આ હીરાના વેપારી અરુણ રસેલ મહેતાની એક પુત્રી છે અને તેમની ગણના દેશના જાણીતા હીરાના વેપારીઓમાં થાય છે અને વિશ્વના ઘણા દેશોમાં એમનો બિઝનેસ ચાલે છે.
મિત્રો, અંબાણી પરિવારની મોટી વહુ શ્લોકા મહેતાના એ પિતા અને મુકેશ અંબાણીના વેવાઈ રસેલ મહેતા રોજી બ્લુ કંપનીના એમડી છે, જેની ગણતરી વિશ્વની ટોચની ડાયમંડ કંપનીઓમાં થાય છે. ભારતના 26 શહેરોમાં એના 3600થી વધુ સ્ટોર છે. આજે આ કંપની વિશ્વના 12 દેશોમાં હીરાનો બિઝનેસ કરે છે. બિઝનેસ કિંગ અસલ મહેતાની અંદાજિત નેટવર્થ રૂપિયા 3000 કરોડથી વધુ છે. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા દરેક ગ્રુપમાં આ વિડીયોને મિત્રો સુધી શેર કરી દેજો અને આવા જ વિડીયો માટે ધ્રુવિલની સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.